હિંમતનગર શહેરમાં નવરાત્રિ નિમિત્તે અનોખો કાર્યક્રમ. નવલા નોરતાની રઢિયારી રાતોમાં લોકો મન મૂકીને ગરબા રમી રહ્યા છે. હિંમતનગર શહેરમાં જે લોકો ગરબા ગાઈ શકતા નથી તે લોકો ગરબાને માણી શકે તેવો અનોખો કાર્યક્રમ યોજાયો. Story report by Jitendra Solanki, Sabarkantha.
સહકારી જીન હિંમતનગરના પટાંગણમાં સરસ મજાનું નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે. મા પર્વનું, મા દુર્ગાનું આ પર્વ છે, આરાધનાનું પર્વ છે. તો આ ધાર્મિક પર્વમાં માતાજીની આરાધના નવ દિવસ કરી અને ખૂબ રંગે ચંગે સ્વાસ્થ્ય માટે.
આજે ખાસ શું આપણે આયોજન કર્યું છે?
આજે આયોજનમાં જે વૃદ્ધા આંચલ વૃદ્ધાશ્રમમાં જે બહેનો હતા, જે વડીલો હતા, એમને અહીંયા રાઇડર ગ્રુપ દ્વારા તેડી લઈ આવવામાં આવ્યા અને એ હીરાબાગની સોસાયટીના એક ભાગરૂપે સૌ સાથે મળીને એક સરસ મજાના ગરબાનું આયોજન થયું ને એમાં સૌ રૂમી ગરબે ઘૂમ્યા.
ઓકે, શું નામ આપનું?
પ્રોફેસર પ્રકાશભાઈ પટેલ.
આજે હીરાબાગ સોસાયટીની અંદર જે નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે, નવરાત્રિ ઘણી બધી જગ્યાએ થાય છે, પણ આજે આ નવરાત્રિની અંદર અમે અહીંયા આંચલ વૃદ્ધાશ્રમમાંથી ઘણા બધા વૃદ્ધો એવા કે જેમને આગળ પાછળ કોઈ નથી, એમના સંતાનોએ એમના ઘર વિહોણા કરી દીધા છે, તો એમના આ દિવ આ દુનિયામાં કોઈ સંતાનના નામે કોઈ જ નથી, તો એમને આજે નવરાત્રિનો લાહવો લાવવા માટે અમે અહીંયા સોસાયટીમાં લાવ્યા છીએ, એમને નવરાત્રિનો આનંદ કરાવીશું. અને આજે એ એક સંતાન માટે તડપતા હતા, આજે અમારું બાઇક બ્રધર રાઇડર ક્લબ છે એ એમના માટે સંતાન સંતાન નહીં પણ સંતાનો બનીને આવ્યું છે. અહીંયા અમારા જેટલા પણ મેમ્બર્સ છે એ બધા એમના સંતાન રૂપે છે. આજે એમને અહીંયા અમે ગાડીમાં બેસાડીને લઈ આવ્યા છીએ. અમે એમને અહીંયા નવરાત્રિ રંગે ચંગે બતાવીને પાછા અમે ગાડીમાં બેસાડીને એમના ત્યાં સ્થાને પહોંચાડી દઈશું અને એમના આત્માને શાંતિ થાય, એમના આત્માને મજા આવે એ પ્રકારનું આયોજન અમે આજે કરેલું છે બાઇક બ્રધર રાઇડર ક્લબના થ્રુ. તો હું એવું માનીશ કે આજે આપ દરેક યંગસ્ટરે આ વસ્તુ કરવી જોઈએ અને જ્યાં ને ત્યાં મોકો મળે ત્યાં કંઈક ને કંઈક સેવાકીય પ્રવૃત્તિ કરવી જોઈએ. અસ્તુ, ધન્યવાદ.